ભારત પાકિસ્તાન યુદ્ધની પરિસ્થિતિને લઈને સરહદી વિસ્તારમાં અજંપાભરી શાંતિ. યુદ્ધ ક્યારે થશે અને કયા પ્રકારનું થશે એ સરહદી વિસ્તારના લોકોમાં પ્રશ્ન. ગઈકાલે બ્લેકઆઉટ બાદ સરહદની એકદમ નજીક આવેલા ગામડાઓના લોકોના મનમાં પણ ભય હતો. જોકે મનમાં ભય તો છે જ, પરંતુ સૈનિકો પર પૂરો ભરોસો છે. 1971ના યુદ્ધમાં પણ સેનાએ આ સરહદી વિસ્તારના લોકોને સુરક્ષિત રાખ્યા હતા. અજંપભરી શાંતિ વચ્ચે સરહદી વિસ્તારના લોકોમાં ચહેલપહેલ. પોલીસનું રાઉન્ડ ક્લોક પેટ્રોલિંગ તો રણ વિસ્તારમાં પોલીસનું ઊંટ પર પેટ્રોલિંગ. યુદ્ધ થાય તો તમામ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા વહીવટીતંત્ર સજ્જ.
ઓકે માજી, શું કહેશો, કેવી પરિસ્થિતિ?
ખૂબ સાહેબ વાંધો છે, કોઈ પરિસ્થિતિમાં કોઈ પાર નથી. હવે આ દીવા કરો કેરોસીનના ઓલમીન હોદે બેહો છો કે ખૂબ વાંધો છે અમારે. એ નજીક છે હા પાકિસ્તાનના, તે મને 15 કિલો 16 કિલોમીટર છે અને અમને ખૂબ ડર આવે.
શું કહેશો, રાતના લાઇટો બંધ કરાય છે, ડર લાગે છે?
વન લાઇટો બંધ કરીને લાઇટો કણે કરી મારે તો આ કેરોસીનના દીવા કરો છો એ બંધ કરવા પડે.
ડર લાગે છે?
ડર ખૂબ લાગે.
શું કહો છો, આર્મી છે અહીંયા, કેટલો આર્મી ઉપર વિશ્વાસ છે?
ઘણો વિશ્વાસ છે હો, વિશ્વાસ ઘણો છે. તાર તો અહીં પડ્યા છો મોદી સાહેબ ઉપર, આર્મી ઉપર, એ ઘણો અમારો વિશ્વાસ છે.
કેટલા સમયથી રહો છો?
હવે તો કોઈ સમય મને આ ઘરડે થઈ જવાય એટલે વર્ષ વીતી જવા મને હોય.
શું કહેવા માંગો સરકારને, કોઈ કહેવા માંગો?
સરકારને મને કોઈક સહાયતા સરકાર આલશે, કોઈક સહાયતા હાલે તો અમે બેઠા થા. હવે આવ નજીક થા સરકાર, પાકિસ્તાન નજીક, કોઈક હાલશે ખરી સહાયતા.
ઓકે, શું નામ આપનું?
મારું નામ ગોમતીબેન.
કાકાજી, પરિસ્થિતિ છે?
અમારી ખૂબ ખરાબ પરિસ્થિતિ છે સાહેબ. છે અમે અંધારામાં રહો છો. 2-3 દાડાથી ખૂબ અંધારો, મને થોડો ઘણો અજવાળો કરતા હતા એ હવે બંધ છે અને ખૂબ બીક આવે છે મને, ખૂબ બીયો છો. પણ ફોજ આડી છે એટલે મને ખૂબ વિશ્વાસ છે કે આમાં બધા પોકવા નહીં હાલે, પણ તોય શું કહેવાય, વિશ્વાસ તો પાકો છે મને કે મોદી સાહેબ અમને બચાવશે એવો મને ભરોસો છે. પણ જમીન વગરના મજૂર છો અમે, સોલારમાં 400 રૂપિયા મજૂરી જાશો તે અમારો પેટ ગુજરાન હેડાડો છો. એ મને મારો બેટો હવે ખાવાનો અંગ લાગતો નથી અને ખૂબ અમને દખ છે. અને પાકીને નજીકમાં અમે અમારો છેલ્લો ગામડો છે, આજે 40-45 ઘરોની વસ્તી છે સાહેબ, અને અમને કોઈ સહારો નથી, મોદી સાહેબ સિવાય કોઈ અમારો આધાર નથી.
પાકિસ્તાન કેટલું દૂર છે?
અહીંથી 10થી અરે 15થી 16 કિલોમીટર છે સાહેબ, પણ અમને વિશ્વાસ છે મોદી સાહેબ ઉપર કે અમને બચાવી લેશે.
જવાનો છે, કેટલો વિશ્વાસ?
અમને આર્મી ઉપર તો પૂરો ભરોસો છે કે આર્મી આવી ગઈ છે એટલે મને વાંધો નથી, પણ તોય મને બીક આવે છે કે રાત પડી જાય એટલે કોણ અમારો ધણી થાય? રાતનો મોડા વહેલો બૈરો છોકરો મારો બારોથી નહેરી કીધું સોના મોના હવું ને ઘરે હવું સપીને પડ્યા રહો.
શું નામ?
વાઘા મઘા.
રાજપૂત દશરથભાઈ નાગજીભાઈ નામ. અહીંથી 5 કિલોમીટર રાઘણેશ્વરા ગામ છે. એ ગરીબ વસ્તી છે, થોડીક બે છે બહુ. અને ત્યાં મૂળ પોલીસ બી હારે આવીને અમે જઈએ છીએ, લાઇટો બીજી બંધ કરાવીએ. હવે પછી કોઈ આર્મી છે, પણ આર્મી છતાંય પણ આ તો શું નક્કી ક્યારે એ લોકો હું યુદ્ધ કરવા તૈયાર થઈ ગયા, પણ આપણે થોડુંક સાચવી જ રહેવામાં જરૂરી છે. બધી રીતે તૈયારી જ છીએ, ક્યારે આગળથી કહે તો ઉઠવું પડે તો ઉઠવાની પણ તૈયારી રાખીએ છીએ. અને બીજું તો બાકી લાઇટો રાત્રે જઈને બંધ કરાવીએ છીએ અમે, વસ્તી હારે જઈએ છીએ, પોલીસની ગાડી બી હારે આવે, જઈ આવીએ છીએ. બાકી તો બીજું બધું રેડી જ છે. હવે બીજું શું કરીએ?